અક્કડ બક્કડ બંબે બો, અસી નબ્બે પૂરે સો.
એસી ને નેવું હો થાય ક્યાંય? કોની નિહાળે ભણ્યા છો? કરો સરવાળો.
જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ?
તારો લવારો બંધ કરી દેજો, નકર મજા નહીં આવે જરાય.
તમને મારી જીભ જ નડે છે ને, આજથી બોલવાનું જ બંધ. આ હું ગાંડા વેડા આદરા છે? લાઈટ છે તો મોબાઈલની ટોર્ચ લઈને ગોતો છો?
લે હાશ, મળી ગઈ. તારી જીભ જ ગોતતો તો. અરે ગાંડી, તો પુરુષો ખાલી બોલે, બાકી બાયડી બે કલાક ન બોલે ને તો સમજવાનું વગર સોમાએ વાવાઝોડું આવવાનું છે.
હે, આ જો તા બદામ બગડી ગયો એવું લાગે છે.
કેમ, કડવી લાગે?
નહીં, પણ કઈ વસ્તુ ક્યાં મૂકું છું ને યાદ જ નથી રહેતું.
અરે હોતું હોય છે કે હું સવારે ત્રણ ચાર બદામ ખાઈને ગયો હતો, આખો દિવસ મારી કોલેજની ગર્લફ્રેન્ડ બધી યાદ આવતી હતી.
બદામ ખાવા જેવા તમારા ડાચા જ નથી. આ બધા લખણો ભૂલી જજો ને, કઈ મજા નહીં આવે. હું તમારા માટે મસ્ત ટી શર્ટ લાવી.
શું વાત કરે? લાવ લાવ, બધા બધા. વાહ વાહ, આ તો બહુ મસ્ત છે. કેટલા ને આવ્યું?
પાંચ હજારની સાડી અરે ફ્રી હતું. એમાં એવું છે ને, મને ટી શર્ટ બહુ ગમી ગયું એટલે મારે વગર કારણે સાડી લેવી પડી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
છે ને મસ્ત?
મસ્ત
આજે ઓફિસેથી ઘરે વહેલા આવી જજો.
કેમ?
ફિલ્મ જોવા જવું છે.
ન આવું તો?
તો ચૂંટણીના જુદા જુદા ચિહ્નોથી તમારું સ્વાગત કરે.
એટલે?
સમયસર આવ્યા ને તો ભાજપના ચિહ્નથી થાય અને મોડા આવ્યા ને તો કોંગ્રેસના ચિહ્નથી થાય અને જો વધારે મોડું થયું ને તો આપના ચિહ્નથી થાય. હવે તમે નક્કી કરી લેજો કે કયા ચિહ્નથી તમારે સ્વાગત કરાવવું. ચા બનાવી દો.
બનાય બનાય, ચા બનાય.
આદુ નાખું?
હા, નાખી દે.
તુલસી પાન નાખું?
એ નાખી દે.
એક કામ કરું, ફુદીનો નાખી દો, ગરમીનો બહુ સારો.
એક કામ કર, થોડુંક રાઈ અને જીરું એનો વઘારે કરી નાખ. જાને સાની મને ચા લઈ આય ને. ઓલું નાખું ને પેલું નાખું. ક્યાં ગઈ મારી રાણી? પાણી ભરતી આવજે.
આવી ગયા મેરી જાન, લ્યો પાણી. તમે મને રાણી કેમ કયો છે?
નોકરાણી કહેવામાં લાંબુ થઈ જાય એટલે.
તમને હું જાન હું કામ કહું છું એ ખબર છે?
નહીં હો ભાઈ, નથી ખબર.
જાનવર કહેવામાં લાંબુ થઈ જાય ને એટલે.
देखा आपने लापरवाही का नतीजा है।
ઓય ઓય, આવું લઈ આવી.
એ તો કાલ મેં કરિયાણાનો ઓર્ડર કર્યો હતો ને એ જ આવી ગયો. હજી તો કાલે ઓર્ડર કર્યો હતો ને એ જ આવી ગયો, બોલ.
હે,
કેટલું સારું ને, બધું ઓનલાઈન થઈ ગયું, આપણો કેટલો સમય બચી જાય.
આ તો સારું છે બૈરા ઓનલાઈન નથી મળતા, નકર મારા જેવા તો રોજ એક નવું ઓર્ડર કરે.
જસુ, પૈસા આપોની ખરીદી કરવા જાવ છે.
મારી પાસે કઈ પૈસા પૈસા નથી.
मैं तो डर गई।
ચૂપ ચૂપ ચૂપ, રોતી નહીં, રોતી નહીં, ચૂપ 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 ચૂપ, એકદમ ચૂપ, રોવાનું નહીં. હાલ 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 હાલ, હાલ, આખું ઘર હાલે. તું જા, તું નીકળ.
તમે તો દુનિયાના બેસ્ટ પતિ છો.
હું વિચાર કરતી હતી કે ઉનાળો વેકેશન ચાલે છે ને તો થોડાક દિવસ મારા બાને ઘરે રહી આવું.
बात तो सही है।
આ શું છે?
તપેલી છે.
એ તપેલી જ મને ખબર.
કહું શું તપેલી છે?
પણ તો એમ કે ની તપેલી ગરમ છે, તપેલી તપેલી કરતી. હા હા, ભાઈ નાખ્યો આ ભાઈ.
અંદર ચાલો, ઘરમાં ચાલો ને.
કોણ છો તમે? ક્યાં લઈ જાવ છો મને?
હે ભગવાન, કેટલો પીધો છે. હું તમારી ઘરવાળી છું, ઓળખો છો કે ભૂલી ગયા? ઘરવાળીને નથી ઓળખતા.
એમાં એવું છે, પીધા પછી જિંદગીના બધા દુઃખ, દર્દ અને તકલીફો ભૂલાઈ જાય.
अबे साले,
તમે કોણ છો બેન? તમને ક્યાંક જોયા હોય એવું લાગે છે. તમે રેલવે સ્ટેશન ઉપર પાણીના પાઉચ વેચો છો બેન?
ક્યારેક ક્યારેક તો એમ થાય છે ઘરેથી ભાગી જાવ.
ભાગીને જાઓ અને શાકભાજી લઈને આવો.
ક્યારેક ક્યારેક થાય, અત્યારે થોડું થાય.
ના ના, અત્યારે જ જાઓ અને શાકભાજી લઈ આવો. જાઓ, ગોતીને લાવજો પાછા, તમારા જેવું નહીં
મારા જેવું એટલે
સડેલું.
राम राम, ये पत्नी है कि
જસો ક્યાં ગયા? જસો,
શું થયું બોલ, શું કરે આ તું?
તમારા શું જો ને કેટલા ભારે થઈ ગયા છે. ક્યારની ઉપાડું છું, ઉપડતા જ નથી.
તું જ ભારે થઈ ગયા?
હા.
રેવા દે માગે. ક્યાં ભારે થઈ ગયા? ઉપડી તો ગયા. આ શું છે?
તો પછી એ સાંજના આયા શું કરે છે? ઉપાડો ને નાખો બહાર.
ये भगवान क्या जुल्म है।
તમને કહું, મંકીને ઇંગ્લિશમાં શું કહેવાય?
એટલે તું ભણી નથી એટલું નથી આવડતું? એને ઘોડો કહેવાય.
તો હોર્સને ઇંગ્લિશમાં શું કહેવાય?
હે ભગવાન, શું કરવાનું? એને મોર કહેવાય.
તો પીકોકને ઇંગ્લિશમાં શું કહેવાય?
તું તો હાવ ગધેડો. ગધેડો.
તો ડોંકીને શું કહેવાય ઇંગ્લિશમાં?
ઓલા બળદ જાતા નથી જોયા રસ્તે ઈ.
હા, તો હવે મને એ કયો કે પત્નીને ગુજરાતીમાં ગૃહિણી કહેવાય તો પતિને શું કહેવાય?
ગ્રહણ.
અચ્છા, મારું કામ થઈ ગયું.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?